Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ફક્ત પાંચ જ મિનિટમાં ડ્રાયફ્રૂટ્સ પલાળવાની ઝંઝટ કર્યા વગર banana dry fruit milkshake, જે પીવામાં ટેસ્ટી હોવાની સાથે સાથે જ ઘણો ન્યુટ્રિશિયસ હોય છે. તમે આ milkshake ને ઉપવાસમાં તો પી જ શકો છો, પણ ઉપવાસ વગર પણ પ્રોટીન અને કેલ્શિયમથી ભરપૂર આ હેલ્ધી milkshake ને તમે ચોક્કસ ટ્રાય કરી શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક મોટું મિક્સર જાર લેવાનું છે. એની અંદર આપણે દસથી બાર કાજુ એડ કરીશું. અહીંયા મેં આખા કાજુ લીધે છે, તમે ટુકડા કાજુ પણ લઈ શકો છો. સાતથી આઠ આપણે બદામ ઉમેરીશું. હવે એની અંદર આપણે એક ચમચી જેટલા પિસ્તા ઉમેરીશું. હવે આપણે એની અંદર પાંચથી છ ખજૂર ઉમેરવાના છે. તો ખજૂરને અહીંયા મેં ધોઈને બિયા કાઢીને લાંબા ટુકડામાં કટ કરી લીધા છે. આજે આપણે આ milkshake માં ખાંડ યુઝ નથી કરવાના, તો ખજૂર જે છે એ જ આપણા milkshake ને મીઠાશ આપશે. હવે આપણે એની અંદર ચાર નંગ અંજીર પણ એડ કરી દઈએ. અંજીરથી પણ આપણા milkshake માં સરસ એવી મીઠાશ આવી જશે. બે ઇલાયચીને છોલીને મેં દાણા કાઢી લીધા છે, એ ઉમેરી દઈએ. હવે આપણે એની અંદર એક નંગ પાકેલું મીડિયમ સાઇઝનું કેળું એડ કરીશું. મીઠાશ માટે આપણે આની અંદર કેળા, અંજીર, ખજૂર અને એ સિવાય મધ પણ એડ કરવાના છે. તો આની અંદર દોઢ ટેબલ સ્પૂન જેટલું આપણે મધ એડ કરી દઈએ. તો આ ચારે ચાર વસ્તુ છે એ આપણી milkshake ને સરસ એવી મીઠાશ આપી દેશે, તો આપણે ખાંડ યુઝ કરવાની આજે જરૂર નહીં પડે. હવે એક કપ જેટલું બસો પચાસ એમએલ જેટલું અહીંયા મેં ઠંડુ દૂધ લીધું છે, એ આપણે અત્યારે અડધું જ દૂધ એડ કરીશું, બાકીનું અડધું આપણે પછી ઉમેરીશું અને સરસ આપણે આને પીસી લઈએ. તો આપણી જે ડ્રાયફ્રૂટ્સ અને કેળાની પેસ્ટ છે એ બનીને તૈયાર છે, તમે જોઈ શકો છો. તો આ પેસ્ટ અહીંયા ઘણી બધી ગાઢી છે, તો આપણે જે બાકીનો અડધો કપ દૂધ છે એ પણ આની અંદર એડ કરી દઈએ. અને આ જે દૂધ એડ કર્યું એ સિવાય પણ આપણે બીજું અડધો કપ દૂધ આની અંદર એક્સ્ટ્રા એડ કરીશું. ટોટલ આપણે અહીંયા દોઢ કપ ઠંડુ દૂધ ઉમેર્યું છે. હવે ફરીથી આપણે બધું જ સરસ બ્લેન્ડ કરી લઈશું. તો આ આપણો banana dry fruit milkshake બનીને તૈયાર છે, જે ફક્ત પાંચ જ મિનિટમાં રેડી થઈ ગયો છે. તો હવે આપણે આને સર્વ કરી લઈએ. આ milkshake ને ડ્રાયફ્રૂટ્સ જે છે એ દૂધમાં કે પાણીમાં પલાળીને પણ બનાવે છે, પણ આજે આપણે ઇન્સ્ટન્ટ બનાવ્યો છે, જે ડ્રાયફ્રૂટ્સ પલાળીને બનાવીએ છીએ એ milkshake કરતાં પણ આ વધારે ટેસ્ટી લાગે છે. ઉપરથી આપણે થોડા ખજૂરના ટુકડા, થોડા બારીક કાપેલા કેળાના ટુકડા અને બદામ પિસ્તાથી એને ગાર્નિશ કરી લઈએ. આજની આ રેસીપી જો તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો અને સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી અને પણ ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા.